ખાતે માટે તર્પણ વિધિ કરી આ વખતે પિતૃ પક્ષ અઢાર સપ્ટેમ્બર થી શરૂ થઈને બે ઓક્ટોબર સુધી શ્રાદ્ધની વિધિ કરી શકાશે આ દિવસોમાં પિતૃ પક્ષમાં પૂર્વજોને યાદ કરીને દાન ધર્મ કરવાની પરંપરા ચાલી આવી રહી છે આ દિવસોમાં ગ્રહોની શાંતિ માટે દાન પુણ્ય અને પૂજા પાઠ કરવામાં આવે છે જેથી આપણા પર પૂર્વજોના આશીર્વાદ કાયમ રહે છે એવું માનવામાં આવે છે કે પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ પિંડ દાન છે અને તેમના આશીર્વાદ પણ આપણા પર રહે છે શ્રાદ્ધની પરંપરા કેવી રીતે શરૂ થઈ અને તે સામાન્ય લોકો સુધી કેવી રીતે પહોંચી આ સમય દરમિયાન કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ આપણા ધાર્મિક ગ્રંથોમાં આ બાબતે ઘણી વાતો કહેવામાં આવી છે પિતૃ પક્ષનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે અને પિતૃ પક્ષ દરમિયાન પરદાદા તેમજ તેમના દાદા દાદીનું શ્રાદ્ધ કરવું જોઈએ પિતૃ પક્ષની શરૂઆતના દિવસે પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવે છે આવી સ્થિતિમાં અશ્વિન શુક્લની પ્રતિપદા તિથિ અથવા તો અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પિતૃ પક્ષની શરૂઆત થઈ છે અને આ દિવસે પિતૃ પક્ષનું પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું આ પ્રતિપદા શ્રાદ્ધને પડવા શ્રાદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે ઓમ વિષ્ણવે નમઃ આજથી શરૂ થતા ભાદરવ ભાદરવ વદ ભાદરવ વદ એકમથી લઈ અને આ ભાદરવા વદ અમાસ લગી પિતૃપક્ષ કહેવામાં આવે છે આ પિતૃપક્ષમાં સર્વ પિતૃઓના કલ્યાણ માટે સર્વ પ્રજાજનો પિંડદાન વિષ્ણુ પૂજન તર્પણ કરી અને પિતૃની પિતૃના મોક્ષ માટે અને પિતૃની કૃપા માટે આ પૂજા કરી રહ્યા છે કરી દર વર્ષે કરી જ સનાતન ધર્મ પ્રમાણે દર વર્ષે કરતા રહે છે જેથી પિતૃઓની કૃપા પ્રસન્ન થાય થાય પિતૃની કૃપાથી ધન સુખ શાંતિની સમૃદ્ધિ દેવોથી પ્રાપ્ત થાય છે પણ પિતૃની કૃપા પરથી એ સંતતિ સંપત્તિ અને સંતતી આ પિતૃની કૃપા હોય તો જ પ્રાપ્ત થાય છે જેથી કરીને આ સોળ દિવસ પિતૃનું તર્પણ પૂજન કરી અને મોક્ષ પ્રાપ્ત કરવા માટેનો આ પિતૃને મોક્ષ આપવા માટેનો આ પક્ષ છે અને તેમાં પિતૃની કૃપાથી એ ધન ધાન્ય સંપત્તિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે જેથી કરીને સર્વે આ પિતૃ પક્ષમાં પિતૃની પૂજા પૂજા તર્પણ અને પિંડદાન કરી અને પિતૃની કૃપા મેળવી અને પોતાનું જીવન સુખમય પ્રાપ્ત કરી શકે છે